બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે યોજાયું યુથ કન્વેન્શન 15. 15 ઓગસ્ટ ગુરુવારના રોજ બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે પ્રમુખ સ્વામી મહારાજ સભાગૃહમાં સાંજે 4થી 7 વાગ્યા સુધી યુવક યુવતીઓ માટે યુથ કન્વેન્શન 2024નું આયોજન કરવામાં આવ્યું. The power of યુથના મધ્યવર્તી વિચાર સાથે યોજાયેલા આ સંમેલનમાં બીએપીએસ સંસ્થાના વિદ્વાન વક્તા સંત ડોક્ટર પૂજ્ય જ્ઞાનનયન સ્વામીએ તેઓના ચિંતનસભર પ્રવચન દ્વારા સૌને જીવનના ટર્નિંગ પોઈન્ટ સકી રાખી આ યુવા અવસ્થામાં સંયમની તાકાત શું છે અને સંયમનું યથાર્થ મૂલ્ય શું છે તે સમજાવતા પ્રેરણાસભર માર્ગદર્શન આપ્યું હતું. રસપ્રદ વર્કશોપ દ્વારા સૌને સમય વર્તે સાવધાન થઈ સોશિયલ મીડિયાના આ યુગમાં સોશિયલ મીડિયાનો વિવેકપૂર્ણ સદુપયોગ કરવાનો મર્મસભર સંદેશ દ્રઢાવ્યો હતો. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન યોજાયેલા આ સંમેલનનો લાભ લેવા ઉપસ્થિત 600થી વધુ યુવક યુવતીઓએ પોતાના અભ્યાસમાં, કારકિર્દી તથા પોતાના જીવનમાં પ્રગતિના પંથે આગળ વધવા માટે મૂલ્યસભર માર્ગદર્શન અને પ્રેરણા પ્રાપ્ત કરીને ધન્યતા અનુભવી હતી. કનકસિંહ રાજપૂત, પાટણ ન્યૂઝ 24, મહેસાણા.
મારું નામ દીપકભાઈ પટેલ છે.
ખાસ સ્વામિનારાયણ બીએપીએસ મંદિર મહેસાણા ખાતે શું પ્રોગ્રામનું આયોજન કરાયું?
સ્વતંત્ર ભારતના 78માં સ્વાતંત્ર્ય પર્વે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે આજરોજ યુવક યુવતી કન્વેન્શન 2024 યોજાઈ ગઈ, જેમાં મહેસાણા શહેરના 600 યુવક યુવતીઓએ આમાં ભાગ લીધો. આ યુથ કન્વેન્શનનો મુખ્ય કહેતા કે સેન્ટ્રલ આઈડિયા હતો the power of youth. યુવાનો આજે ઓજસ ગુમાવી રહ્યા છે, તો એમનો પાવર શેનાથી પ્રાપ્ત થાય? તો એ છે સંયમ. તો આ વિષય પર, આ વિષયને ખૂબ જ દ્રઢીભૂત કરતા સારંગપુર સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના વિદ્વાન સંત પૂજ્ય જ્ઞાનનયન સ્વામી પધારી અને યુવાનોને આ વિષય પર ખૂબ સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું. લગભગ 600 જેટલા યુવક યુવતીઓએ આ યુથ કન્વેન્શનમાં લાભ લીધો અને જીવનમાં સંયમના પાઠ એમને પોતાના જીવનમાં દ્રઢીભૂત કર્યા, ચરિતાર્થ કર્યા. એ જ આ યુથ કન્વેન્શનનો મુખ્ય હેતુ હતો, ઉદ્દેશ હતો, જે પૂજ્ય સંતો દ્વારા ફળીભૂત થયો.